મિત્રો આવતીકાલે પહેલી જાન્યુઆરી એક જાન્યુઆરી એટલે ભીમા કોરેગાંવ સૂર્ય દિવસ તરીકે સમગ્ર ઓબીસી એસસી એસટી સમાજના ભાઈઓ બહેનો ઉજવે છે એક જાન્યુઆરી અઢારસો અઢારના દિવસે મહારાષ્ટ્રમાં પુના પાસે પુનામાં ભીમા નદીના કિનારે ભીમા કોરેગાંવમાં પાંચસો સુદ્રવણના સૈનિકોએ અઠ્યાવીસ હજાર પેશવાના સૈનિકોના રહેવા હતા દર વર્ષે જાન્યુઆરી સૂર્યદન દિન તરીકે ઉજવાય છે પેલી જાન્યુઆરી છે તો એના આગલા દિવસે આપ સૌ મિત્રોને સૂર્ય દિવસની ભીમા કોરેગાવ સૂર્ય દિવસની હાર્દિક શુભકામના મિત્રો ભીમા કોરેગા છે ને એ ત્યાં એનો જે વિજય સ્તંભ છે એ પુનઃ બનાવવામાં આવ્યો છે એમાં એ પાંચસો મહાર સૈનિકો ની બહાદુરી નું પ્રતિક છે ભીમા કોરેગાવ નું યુદ્ધ જયારે પાંચસો મહારો એ અઠ્યાવીસ હજાર પેશવા સૈનિકો ને પાસેથી એની જાતિનો જે અપમાન નો બદલો લઈ લીધો હતો પેશવાઓની જે જાતિવાદી ધમંડ સામે આત્મસન્માનની એક લડાઈ હતી એની થોડીક આપણે એના વિશે જાણીએ અને આપણા પૂર્વજ કેટલા બહાદુર હતા તો આપણને આપણને ખૂબ ખુદને ગૌરવ થશે અને એક વાન પ્રજા આપણા પૂર્વજ તરીકે આપણે પણ એમના વારસ તરીકે તો આપણને એ ગૌરવ ચોક્કસ થાય તો પેલી જારી પહેલી જાન્યુઆરી અઢારસો અઢાર સ્થળ ભીમા કોરેગા પુણે એક તરફ પેશવા બાજીરાવ બીજાની વિશાલ સેના હતી અને બીજી બાજુ અંગ્રેજ સેનાના મુઠ્ઠીભર સૈનિકો હતા પેશવાની સેનામાં અઠ્યાવીસ હજારથી વધુ સૈનિકો હતા પાયદળ ઘોડેશવાર અને તિરંદાજીની ટુકડી હતી પેશવાની સેનાને યુદ્ધ માટે સંપૂર્ણ રીતે તૈયાર જોઈએ અને દુશ્મનના ડર લાગવો જોઈએ તે દિવસે બ્રિટિશ સેનાના અધિકારીઓ પણ ગભરાઈ ગયા હતા થોડાક સો સૈનિકો સામે હજારોની સંખ્યામાં ઉભેલી સેનાને જોઈને તેમને ખાતરી થઈ ગઈ કે તેમની હાર નિશ્ચિત છે પાંચસો મહારોએ અઠ્યાવીસ હજાર સૈનિકોને કેવી રીતે હરાવ્યા વિચાર કર્યો તો બ્રિટિશ સેનામાં અંકુલ આઠસો ચોત્રીસ સૈનિક હતા જેમાંથી પાંચસો સૈનિકો મહાર જાતિના હતા આ મહાર રેજિમેન્ટના નાયકોએ પેશવાની સેના સાથે લડવાની જાહેરાત કરી અંગ્રેજના જે કમાન્ડરો હતા એમને કીધું ભાઈ આમાં તો આપણે જીતી શકે એમ નથી પરંતુ મહાર સૈનિકો હતા ને એમને કીધું કે ના અમે લડશું તો તે દિવસે ભીમા નદીના કિનારે એક ઐતિહાસિક યુદ્ધ જોયું અને જે પહેલા ક્યારે આવું આવું યુદ્ધની જોયા જોવા મળ્યું હોય ભીમા કોરેગાવમાં ભીષણ યુદ્ધ થયું પરંતુ પેશવાની સેના મહાર સૈનિકો સામે લાંબો સમય ટકી શકે નહીં મહાર પેશવાના સૈનિક મજે મહાસૈનિક હોતો ને એ એમ કહેવાય છે કે ભઈ એ પેશવાના સેનીકો પર મહાસિંહ નિમિત્ર પ્રાપ્ત કે એક મહાસૈનિક નો વજન સેકડો પૈસો સેનીકો જેવું એટલે એક એક ઉસ્કો લઈને સામે ઓલે પેશવાના સેનીકો તે મહાસૈનિક પર મહાસૈનિક ભારે પડતો પડતો તો આ મુઠ્ઠી ભર સેનીકો એ પેશવાની સેનાને એમથી રૂમમાં એને હરાવી આખો દિવસ લડાઈ ચાલી ચાલતી રહી અને પેશવાની સેનાનું મનોબળ તૂટી ગયું સાંજ સુધીમાં પેશવાએ શરણાગતી સ્વીકારી લીધી નથી કેટલા બધા મેરા હશે પણ એ પાંચસો ની સામે અઠ્યાવીસ હજાર હતા છતાં તો એ લોકોની હાર થઈ તો આ બહાદુરી કોણ છે આપણા નાગવંશના મૂળ આપણે નાગ વંશ માંથી શક્ય મોળીય કોલે આ બધા બધા વંશો થયા એ મૂળ નાગવંશ એ બધા એક જ હતા તો એ મહાન નાગવંશી લોકોએ અઠ્યાવીસ હજાર પૈસવા સૈનિકોને રહેવા અને સંસ્કૃતિમાં તો પૈસવાએ શરણાગતિ સ્વીકાર લીધી એક જાન્યુઆરી અઢાર અઢસો અઢારનો તે દિવસ ઇતિહાસમાં સૌથી હિંમતવાન યુદ્ધ તરીકે ઓળખાય છે એક યુદ્ધ જેમાં મુઠ્ઠીભર મહાર સૈનિકોએ હજારોની સેનાને હરાવી હતી તે દિવસથી મહારાષ્ટ્રના પુણે જિલ્લાના ભીમા કોરેગા ગામને વિશ્વના નકશા પર એક વિશેષ ઓળખ મળી ઓળખ મળી ગઈ અંગ્રેજો સ્તંભ બનાવ્યો એટલે જે જગ્યા છે ને ત્યાં મોટો સ્તંભ બનાવ્યો એ તમે તો આ તમને દેખાય છે ત્યાં અંગ્રેજોએ માર સૈનિકોની અદમ્ય હિંમત ને માન આપવા માટે અંગ્રેજોએ ભીમા કોરેગા ખાતે યુદ્ધ સ્મારક બનાવ્યું અને આ વિજય સ્તંભ ઉપર મહાર સૈનિકોના નામ લખેલા હતા આ યુગમાં અમર બની ગયું પરંતુ આપણને સૌને વિચાર થાય કે મોટો પ્રશ્ન એ છે કે મહાર સૈનિકોને પેશવા સામે લડવા માટે આટલી તાકાત અને હિંમત ક્યાંથી મળી એવું તો શું થયું કે મહાર સૈનિક રેજિમેન્ટે પોતાના જીવનની પરવા કર્યા વિના અઠ્યાવીસ હજાર સામે પાંચસો લડે તો સ્વાભાવિક છે ને કે આપણે હાર થાય નિશ્ચિત પણ છતાં એ મહાન સૈનિકો શા માટે તૈયારી કરી અથવા તો એનું જનુન શા માટે જનુની શા માટે બન્યા તો એનો એક જવાબ છે કે પેશવાનું જે શાસન હતું ને બ્રાહ્મણ પેશવા રાજા એટલે બ્રાહ્મણ રાજ હતું આપણું અને એ સમયે શુદ્રો ઉપર જે બ્રાહ્મણ ધર્મની અંદર હિન્દુ ધર્મ હિન્દુ ધર્મ જેને બ્રાહ્મણ ધર્મ કહેવાય તો એમાં આપ સૌ જાણો છો કે જે શુદ્ર વર્ણના ઉપર ખૂબ ક્રૂરતા થતી અત્યાચાર થતા અને મનુષ્યનું ચુસ્તપણે પાલન કરવામાં આવતું હતું તો ઓગણીસમી સદીમાં આ એક ભારતીય ઉપખંડમાં પેશવાનું શાસન એ સૌથી ક્રૂર શાસન ગણાય છે જયારે બ્રાહ્મણ પેશવાયો મરાઠા સાથે દગો કરી અને સત્તા ઉપર આવ્યા તો તેમણે શુદ્રોને નરકની જેમ ત્રાસ આપવાનું શરૂ કર્યું

તો એમ કે જમીન અપવિત્ર ન થાય અથવા તો એના પડછાયાથી કોઈ બ્રાહ્મણો ઉપર પડછાયો પડી જાય તો એ બ્રાહ્મણ માસ હોય એ અપવિત્ર ન થાય એટલા માટે આવી ક્રૂર વ્યવસ્થા કરી હતી એના પગમાં ઘંટડી બાંધવાની કેથી જેમ કે ભાઈ દૂરથી ચાલતા આવતા હોય તો શુદ્રવણના લોકો એ સમજાય ખબર પડી જાય શુદ્ર આવે છે એટલે એ સાંભળીને બ્રાહ્મણ હોય ને એનાથી દૂર થઈ જાય સાવધ થઈ જાય અને અશુદ્ધ થવાથી બચી જાય આવી ક્રૂરતા હતી લોકો હતા આપણા પૂર્વજ એમને એ ખૂબ એનું દુખ હતું અને એ સન સમય બેઠા હતા હવે એવા સમયે જયારે પેશવાઓ દલિતો પર અત્યંત અમાનવીય અત્યાચાર કર્યા અને તેમનું દરેક રીતે શોષણ કર્યું ત્યારે તેમને બ્રિટિશ આર્મીમાં જવાનો જોડાવાનો મોકો મળ્યો અંગ્રેજો હોશિયાર હતા બ્રિટિશ આર્મીમાં ઉચ્ચ જાતિના સૈનિકોને શુદ્ર સાથે કોઈ સંબંધ ન હોવાથી અલગ રેજિમેન્ટની રચના કરવામાં આવી ત્યાંય સૈનિકોમાં એ તો જાતિવાદ તો હતો જ પણ એક અલગ મહાર રેજિમેન્ટ અલગ જ બનાવી દીધી અને શુદ્રવણના જે મહાર લોકો હતા તો એમને તો એક સારી મને પગાર મળે સારી સ્ટેટસ મળે અને નોકરી મળે તો એ તો તૈયાર થયા પેશવાચારો સામે ગુસ્સો હતો તેથી પહેલી જાન્યુઆરી અઢારસો અઢાર ના રોજ ભીમા કોરેગાઉમાં પેશવા સેનાનો સામનો કર્યો અને ત્યારે સિંહની જેમ તેના ઉપર ત્રાજક અને માત્ર પાંચસો મહાર સૈનિકોએ બાજીરાવ બીજાના અઠ્યાવીસ હજાર સૈનિકોને હરાવ્યા હતા અને મહારોએ પેશવા પાસેથી અપમાનનો બદલો લીધો હતો આ જે પેશવા છે ને આ અંગ્રેજો એનું જે સામ્રાજ્ય વધારવા ગયા હતા કે ભાઈ અમે વિદેશી અંગ્રેજો માટે લડવા નથી માંગતા અમને આ સેનામાં પેશવાની સેનામાં અમને મોકો આપો અમે દાખલ કરો તો અમે એના માટે લડવા પણ ત્યારે તો એ બ્રાહ્મણ પેશવાએ અ મહાર જે આપણા શુદ્રવનના છે આપણા પૂર્વજો એને અપમાન કર્યું ખૂબ કે તમે લોકો તો આવો નીચી જાતિના આવા છો ને તમારું સ્થાન ક્યાંય છે જ નહીં એટલે આવી રીતે એનું ઘોર અપમાન કર્યું હતું તો એ મહારોને જે અંગ્રેજ સૈનિકો કરતા જાતિનો જે ભેદભાવ હતો ને અપમાન એનું જે એની અંગ્રેજો માટે લડવા કરતા એને જે પેશવાઓને હરાવવાનો આમ જનુન હતું અને એ બદલો લેવાની ઈચ્છા હતી આ રીતે મહારાજે આ ઐતિહાસિક યુદ્ધમાં પોતાના અપમાનનો બદલો લીધો પહેલી જાન્યુઆરી રોજ આંબેડકર ગયા હતા આ એમનો ફોટો પણ છે દેશના લાખો દલિતોને પ્રેરણા મળી જે દલિતો પહેલા પોતાને નબળા અને નીચા માનતા હતા તેઓ હવે સમજી ગયા છે કે તેમના લોકોએ ઇતિહાસમાં અદમ્ય હિંમત બતાવી છે આ એક રીતે ગર્વ લેવા જેવી વાત હતી ધીરે ધીરે ભીમા કોરેગાંવમાં દર વર્ષે પહેલી જાન્યુઆરી બધાય આપણા પછાત સમાજના લોકો ભેગા થવા માંડ્યા આજે એ ભીમા કોરેગાંવમાં દર વર્ષે લાખો લોકો આવે છે કેટલાક બ્રાહ્મણવાદીઓને આ જે ઉજવણી થાય ને એ એમ ગમતી નહોતી એટલે એમ કે આ તો અંગ્રેજીની અંગ્રેજોની જે જીત છે એને તમે ઉજવો છો પણ એ ખરેખર અંગ્રેજોની જીત નહોતી એ તો પેશવાઓની સામે જે એની ક્રૂરતા હતી એની સામે બદલો લેવાની એક એ પેશવાની સામે મહારોની જીત હતી નહીં અંગ્રેજો કે અંગ્રેજોની જીત માટે નહોતા લડ્યા એ પોતાના સ્વમાન અને સ્વાભિમાન માટે લઈ તો એટલે ડોક્ટર બાબાસાહેબ આંબે આપણે કીધું ને કે ભાઈ સ્વમાન અને સ્વાભિમાનના ભગે ભોગે ગમે એવું પદ મળતું હોય તો એ આપણે જતું કરવું જોઈએ તો એ બાબાસાહેબના જે શબ્દો છે આજે આપણે જો આજના આપણા ઓબીસી એસસી મિત્રો સમજી જાય કે બી આ બ્રાહ્મણવાણીયાના પક્ષમાં અથવા તો બ્રાહ્મણવાણીયા ધર્મ આપણનું કોઈ સન્માન જ ન હોય તો એમાં અને એવું પદ મળતું હોય અથવા તો ગમે એવું પદ મળતું હોય પણ સન્માન ન હોય આપણને સમાનતા ન હોય તો પછી ત્યાં આપણે શા માટે રહેવું જોઈએ એ આપણા પૂર્વજો એક એમ એમને એ બદલો લેવા માટેથી અને એ એની સામે રડ્યા હતા તો એ આપણા માટે એક પ્રેરણા લેવો જેવું એક આ ઘટના છે આપણા ઇતિહાસમાં તમે જુઓ ને તો ઝલકારીબાઈ જે કોળી શુદ્રવણમાં એમમાં આવતી ઝલકારીબાઈ કોલીએ તમને સૌને ખ્યાલ છે કે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈનું જે આમ ઇતિહાસમાં બહુ મોટું નામ છે પણ એ ખરેખર ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ તો પોતે લડાઈમાં મૂકીને ભાગી ગઈ હતી અને એનો આખું ડ્રેસ પહેરી અને એનું રૂપ લઈ અને એ ઝલકારીબાઈ અંગ્રેજોના દાંત ખાટા કરાવ્યા હતા તો એટલી બહાદુર હતી એ એટલે કહેવાનો મતલબ એમ છે મિત્રો કે આપણા જે પૂર્વજ છે આપણા પુરુષો અને સ્ત્રીઓ પણ તમે જો જલકારીબાઈ જેવું પાત્ર તમને કોઈ સવર્ણની લેડીઝમાં નહીં જોવા મળે એ આપણા માટે ગૌરવ લેવા જેવી બાબત છે કે આપણા પૂર્વજો અને એ સૌર્ય હિંમતવાન હતા અને જ્યારે તક મળે ને તો એ ક્યાંય પાછા પડે એવા નહોતા તો આવી રીતે જે મનુવાદી મીડિયામાં એમ કે ભાઈ તમે અંગ્રેજોની જીતમાં શા માટે મનાવો છો પણ આ સવાલ આપણને ખબર ન હોય આપણને ભીમા કોરેગાઉનો શું ઇતિહાસ છે શું હકીકત છે તો આપણે પણ એની વાતમાં આવી જાય તો આજનો આ જે આપણો કાર્યક્રમ છે એ છે કે ભાઈ આપણા એસસી એસટી ઓબીસીના ના તમામ મિત્રો એ ભીમા કોરેગાંવની જે લડાઈ થઈ જે યુદ્ધ થયું અને જે અત્યારે આજે પહેલી જાન્યુઆરીએ ત્યાં લાખો લોકો ભેગા થાય છે અને સૂર્ય ઉજવે છે તો એની પાછળનો શું ઇતિહાસ છે એ આપણે આજે જાણ્યું તો આ એક એમ કે ભાઈ ને કે અંગ્રેજોની જીત ભીમા કોરેગા એ અંગ્રેજોની જીત નહીં પણ મહારોના ગુસ્સાની જીત હતી કોની સામે તો પેશવા બ્રાહ્મણ પેશવાઓ સામે તો મિત્રો આ વિડીયો છે તમામ તમારા કુટુંબમાં તમારા સગાવાલા ભાઈબંધ મિત્રોને બધાને દેખાડજો આપણી યુટ્યુબ ચેનલ છે જલકારી ટીવી એમાં આ વિડીયો છે અને જેટલા મિત્રો જુએ બધાને વિનંતી કે ઝલકારી ટીવી છે એ યુટ્યુબ ચેનલ છે તો એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આપણી ચેનલ છે આપણે જ એને સબસ્ક્રાઈબ કરવી પડશે અને આગળ લાવવી પડશે આપણે કાર્યક્રમ પૂરો કરીએ છીએ જય ભીમ નમ જય સવિધાન